શ્રી નલિયા કુમાર શાળા નંબર બે ખાતે તેતાલીસમાં સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. શ્રી નલિયા કુમાર શાળા નંબર બે ખાતે ભાનુશાલી ધરમસિંહ જીવરાજ નરસિંહ મંગે સ્થાપિત શાળામાં તેતાલીસમાં સ્થાપના દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
શ્રી જીવરાજ નરસિંહ મંગે સ્થાપિત શ્રી નલિયા કુમાર શાળા નંબર બે આજે બેતાલીસ વર્ષ પૂર્ણ કરી અને તેતાલીસ વર્ષમાં પ્રવેશ કર્યો છે. એટલે કે આજનો દિવસ એ શાળાનો જન્મદિવસ છે અને આ શાળા સાથે જેમણે પાપા પગલી માંડી છે એવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે સાથે વર્તમાન જે હમણાં શાળામાં અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની લાગણી આ શાળા સાથે જોડાયેલી છે અને સવારથી જ શુભેચ્છા સંદેશ પણ અમને મળી રહ્યા છે. તો આજનો આ જે દિવસ છે, દર વર્ષે એની ઉજવણી કરતા રહીએ છીએ, પણ આ વખતે કાંઈક વિશેષ ઉજવણી થઈ રહી છે, કારણ કે દાતા પરિવાર વતી પણ મુંબઈથી ખાસ મહેમાન આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો એના કારણે આજનો જે દિવસ છે અમારો એક અનેરો દિવસ બની રહ્યો છે. તો જે જે દાતાઓ આ શાળાને આગળ લાવવા માટે, પ્રગતિ માટે હર હંમેશ અમને સહયોગ મળતો રહે છે, એ દાતા પરિવાર હોય કે દિનેશભાઈ ચાંદ્રા હોય કે અન્ય ભાનુશાલી સમાજના મહાનુભાવો હોય કે ઇતર સમાજમાંથી જે સહયોગ મળે છે, એના કારણે શાળા હંમેશા આ જ રીતે આગળ વધતી રહેશે એવું એક શાળાના પ્રતિનિધિ તરીકે, આચાર્ય તરીકે હું અત્રેથી ખાતરી આપું છું અને ફરીવાર ઉપસ્થિત સર્વેને આજના દિવસે હું શુભેચ્છાઓ પણ અર્પું છું.
ભાનુશાલી ફળિયામાં આવેલ ભાનુશાલી શાળા નંબર બે પ્રાથમિક શાળા છે, જેના સ્થાપિત દાતા ભાનુશાલી ધરમસિંહ જીવરાજ મંગે બાપાના ગુલામના નામે જેમને બધા યાદ કરે છે, એવા ધરમસિંહ બાપાના પરિવારના આયોજન હેઠળ, સ્કૂલના મેનેજમેન્ટ હેઠળ આજે શાળાનું બેતાલીસમું જન્મદિવસ ઉજવવામાં આવ્યો, સ્થાપના દિવસ. તો એ પ્રસંગે આપણે આ શાળા ખરેખર બેતાલીસમાં વર્ષમાં પ્રવેશી એટલે લાગે છે કે શાળા ખરેખર હવે યુવાન દેખાય છે અને આવી જ રીતે શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. બધા દાતારોના સહયોગથી આ શાળા દિવસો દિવસ ઉત્તરોત્તર પ્રગતિ કરતી જાય છે. અને આ નલિયામાં વિશેષ એ છે કે આ એક જ શાળા એવી છે જેનો જન્મદિવસ ઉજવાય છે. હું કચ્છી ભાષાનો આશિક છું, એટલે હું આ શાળા વિશે એક મેં જે લખેલી છે એક કવિતા નાની, તે બોલ્યા વગર રહી નથી શકતો કે ખેણ બોલાજે પિયણ બોલાજે બોલાજે ડોખજા ડી, જે તો લેખંદે શીખ્યા એકડો એ અંગણ બોલાજે કી. આ શાળા જે જો જે જે અહીંથી ભણી ગયા છે એ બધા તો યાદ કરે જ છે, પણ એમની સાથે બીજા લોકો પણ, બીજા ભાનુશાલી ભાઈઓ અથવા એ જે જેમના અહીંયા બાલુકા બાળકો ભણે છે એ બધા માવિત્રો અહીંયા આવીને દર વર્ષે ત્રણ પ્રોગ્રામ થાય છે જેમાં હોંશે હોંશે ભાગ લે છે અને આવી જ રીતે એ લોકો ભાગ લેતા રહે, સહયોગ કરતા રહે એવી આશા સાથે ધન્યવાદ.
બાય બાય.
જય હિન્દ.
નલિયાની અંદર કુમાર શાળા નંબર બે ભાનુશાલી ધરમસિંહ જીવરાજ મંગે સ્થાપિત સ્કૂલની અંદર બેતાલીસ વર્ષ પૂર્ણ કરી અને આ school તેતાલીસમાં વર્ષની અંદર એક વિદ્યાર્થીઓ અને સ્કૂલના શિક્ષકો અને આ શાળા સાથે જેમનો ધરોબો છે એવા ભાનુશાલી સમાજના સૌ આગેવાનો અને એસએમસીના સભ્યો સાથે એક ઉજવણીનો કાર્યક્રમ થયો. ખૂબ આનંદની વાત છે. આ સ્કૂલની અંદર અબડાસાની અંદર ખૂબ સારામાં સારું સ્કૂલનું જો આપણે સંચાલન ગણતા હોઈએ તો ભાનુશાલી ફળિયામાં આવેલ આ કુમાર શાળાની અંદર છે. એના માટે સમગ્ર શિક્ષકગણ અને એસએમસીના સભ્યો અને ખાસ કરીને આ સ્કૂલને હર હંમેશ કાર્યક્રમની અંદર મદદરૂપ થતા ભાનુશાલી સમાજ અને ઇતર સમાજના સૌ જે બધા મદદ કરતા મિત્રો છે એમને આ શાળાના જન્મ દિવસે પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન. પ્રથમ ઘટના હશે જે શાળાનું જન્મદિવસ ઉજવાય માટે સૌને અભિનંદન અને સત્કાર્યો માટે શાળાના શિક્ષકગણ અને દરેક મિત્રોનો આભાર. ધન્યવાદ.
શાળા નંબર બે પ્રાથમિક શાળા છે, જેના સ્થાપિત દાતા ભાનુશાલી ધરમસિંહ જીવરાજ મંગે બાપાના ગુલામના નામે જેમને બધા યાદ કરે છે, એવા ધરમસિંહ બાપાના પરિવારના આયોજન હેઠળ, સ્કૂલના મેનેજમેન્ટ હેઠળ આજે શાળાનું બેતાલીસમું જન્મદિવસ ઉજવવામાં આવ્યો, સ્થાપના દિવસ. તો એ પ્રસંગે આપણે આ શાળા ખરેખર બેતાલીસમાં વર્ષમાં પ્રવેશી એટલે લાગે છે કે શાળા ખરેખર હવે યુવાન દેખાય છે અને આવી જ રીતે શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. બધા દાતારોના સહયોગથી આ શાળા દિવસો દિવસ ઉત્તરોત્તર પ્રગતિ કરતી જાય છે. અને આ નલિયામાં વિશેષ એ છે કે આ એક જ શાળા એવી છે જેનો જન્મદિવસ ઉજવાય છે. હું કચ્છી ભાષાનો આશિક છું, એટલે હું આ શાળા વિશે એક મેં જે લખેલી છે એક કવિતા નાની, તે બોલ્યા વગર રહી નથી શકતો કે ખેણ ભોલાજે પિયણ ભોલાજે બોલાજે ડોખજા ડી, જે તો લેખદે શીખ્યા એકડો એ અંગણ ભોલાજે કી. આ શાળાને જે જો જે જે અહીંથી ભણી ગયા છે એ બધા તો યાદ કરે જ છે, પણ એમની સાથે બીજા લોકો પણ, બીજા ભાનુશાલી ભાઈઓ અથવા એ જે જેમના અહીંયા બાલુકા બાળકો ભણે છે એ બધા માવિત્રો અહીંયા આવીને દર વર્ષે ત્રણ પ્રોગ્રામ થાય છે જેમાં હોંશે હોંશે ભાગ લે છે અને આવી જ રીતે એ લોકો ભાગ લેતા રહે, સહયોગ કરતા રહે એવી આશા સાથે ધન્યવાદ.
Bye bye.
જય હિન્દ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.